અંકલેશ્વર ઔદ્યોગિક નગરી હોવા છતાંય વિકાસથી વંચિત હોય તેમ અમરા નદીમાંથી કમરસમા પાણીમાંથી નનામી લઈ પસાર થતા જનપ્રતિનિધિઓ માટે આ ઘટના શરમજનક બની રહી છે.
ભરૂચ જિલ્લામાં સૌથી મોટી ઔદ્યોગિક નગરી એટલે અંકલેશ્વર નગરી માનવામાં આવે છે અને આ નગરીમાં ઘણા લોકો જીવતા બોમ્બ વચ્ચે રહેવા મજબૂર બન્યા છે, પરંતુ ઉદ્યોગોના સીએસઆર ફંડ ક્યાં જાય છે તેવા સવાલો વચ્ચે અંકલેશ્વરના સેંગપુર ગામે એક મહિલાનું મોત થતાં તેના અંતિમ સંસ્કાર કરવા મુશ્કેલીઓ વેઠવી પડતી હોય તેમ બ્રિજ કે કોઝવેના અભાવે અમરાવતી નદીના ધસમસતા છાતીસમા પાણીમાંથી નનામી લઈને પાર અંતિમ સંસ્કાર કરવું પડે છે. ચોમાસાના ચાર મહિના અમરાવતી નદી સંખ્યાબંધ ગામો માટે જોખમકારક બની રહી છે. અગાઉ પણ અંકલેશ્વરના દઢાલ ગામમાં એક મહિલાનું મોત થતાં તેના અંતિમ સંસ્કાર પણ અમરાવતી નદીમાંથી પસાર થઈને કરવાની નોબત આવી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક નગરીમાં હજારો ઉદ્યોગો સ્થપાયેલા હોય છતાંય અમરાવતી નદીમાંથી ગ્રામજનોને અંતિમ સંસ્કાર માટે જોખમ ખેડવું પડે તે વાત જનપ્રતિનિધિઓ માટે શરમજનક સાબિત થઈ રહી છે.